હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ 8 વિષય ગણિત પાઠ 3 ચતુષ્કોણની સમજની સ્વ અધ્યયન પોથીનું સમજૂતી સાથેનું સચોટ સોલ્યુશન. તે પહેલાં તમે જો આપની ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે સ્વ અધ્યયન પોથીનો ત્રીજો પાઠ ચતુષ્કોણની સમજની શરૂઆત કરીએ. અહીં ચતુષ્કોણની સમજનો આપણો પહેલો પ્રશ્ન છે કે સાચો વિકલ્પ પસંદ કરીને બોક્સમાં લખો. તો તેમાં આપણો પહેલો પ્રશ્ન છે કે નિયમિત બહુકોણ કેવો હોય છે? તો તેનો જવાબ થશે બી, કે નિયમિત બહુકોણ એ સમબાજુ અને સમકોણીય હોય છે. બીજું, પતંગાકાર ચતુષ્કોણમાં કેટલા વિકર્ણો હોય છે? તેનો જવાબ થશે ડી 2 હોય છે. ત્રીજો પ્રશ્ન છે કે 15 બાજુઓવાળા નિયમિત બહુકોણના દરેક બહિષ્કોણનું માપ કેટલું હોય છે? તો તેનો જવાબ થશે સી, 24. એના પછી ચોથો પ્રશ્ન છે કે નિયમિત પંચકોણના અંદરના દરેક ખૂણાનું માપ કેટલું હોય છે? તો તેનો જવાબ થશે એ, 108. પાંચમું, નીચેનામાંથી કોના વિકર્ણોના માપ સરખા હોય છે? તો તેનો જવાબ થશે ડી, ચોરસના. છઠ્ઠું, એક ચતુષ્કોણના ત્રણ ખૂણાઓના માપનો સરવાળો 300 છે, તો ચોથા ખૂણાનું માપ શું થશે? તો તેનો જવાબ થશે 60. એના પછી સાતમો પ્રશ્ન છે કે નિયમિત બહુકોણના પ્રત્યેક અંતઃકોણનું ઓછામાં ઓછું માપ કેટલું હોઈ શકે? તો તેનો જવાબ થશે સી, 60. એના પછી આપણો આઠમો પ્રશ્ન છે કે લંબચોરસના એક વિકર્ણનું માપ 8.4 સેમી હોય તો બીજા વિકર્ણનું માપ કેટલું હોય? તો તેનો જવાબ થશે કે ઓપ્શન એ, 8.4. એના પછી નવમો પ્રશ્ન છે, ચોરસ PQRSમાં ખૂણો પીનું માપ શું હશે? તો તેનો જવાબ થશે સી, કે 90 ડિગ્રી. અને દસમું છે કે જેના અંદરના દરેક ખૂણાનું માપ 165 હોય તો તે બહુકોણને કેટલી બાજુ હોય? તો તેનો જવાબ થશે એ, 24. એના પછી હવે આપણો બીજો પ્રશ્ન છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો એનો પહેલો પ્રશ્ન છે કે પતંગાકાર ચતુષ્કોણ એ સમાંતર બાજુ ચતુષ્કોણ બનશે, તો તે થશે આપણી પાસે ખોટું. બીજું છે, ચતુષ્કોણમાં વધુમાં વધુ 3 ગુરુકોણ હોય, તો તે થશે સાચું. ત્રીજું છે, લંબચોરસના બંને વિકર્ણોના માપ સરખા હોય છે, તો તે થશે સાચું. ચોથું, લંબચોરસ એ નિયમિત બહુકોણ છે, તો તે થશે સાચું. પાંચમું, ચતુષ્કોણના બધા ખૂણા એ લઘુકોણ હોય છે, તો તે થશે ખોટું. એના પછી છઠ્ઠો પ્રશ્ન છે કે ત્રણ બાજુઓવાળો નિયમિત બહુકોણ એ સમબાજુ ત્રિકોણ છે, તો તે થશે સાચું. સાતમું, ચતુષ્કોણને બે વિકર્ણ હોય, તો તે પણ ખરું. આઠમું કે દરેક સમાંતર બાજુ ચતુષ્કોણ એ સમલંબ ચતુષ્કોણ છે, તો તે પણ થશે સાચું.
નવમું, દરેક ચોરસ એ સમલંબ ચતુષ્કોણ છે, તો એ પણ સાચું. દસમું, એક નિયમિત બહુકોણ સમબાજુ અને સમકોણી હોય છે, તો તે પણ સાચું. અને છેલ્લું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણની સામસામેની બાજુઓની એક જોડ એ પરસ્પર સમાંતર હોય, તો આ વિધાન ખોટું છે. હવે એના પછીનો આપણો ત્રીજો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના જવાબ આપો. તેનો પહેલો પ્રશ્ન છે કે એક નિયમિત બહુકોણને કેટલી બાજુઓ હોય તો તેના દરેક અંતઃકોણનું માપ 160 થાય. તો સૌપ્રથમ આપણે લખીએ કે બહિષ્કોણનું માપ બરાબર 180 ઓછા 160 એટલે 20 થશે અને બાજુની સંખ્યા એટલે 360 ભાગ્યા 20 એટલે તે 18 હશે, માટે એની બાજુની સંખ્યા એ 18 થશે. બીજો પ્રશ્ન છે, એક નિયમિત બહુકોણને કેટલી બાજુ હોય તો તેના બહિષ્કોણનું માપ એ 90 થાય, તો બાજુની સંખ્યા બરાબર 360 ભાગ્યા 90 એટલે તે થશે 4. હવે એના પછી આપણો ત્રીજો પ્રશ્ન છે કે એક ચતુષ્કોણના ચાર ખૂણાના માપ 3x, 4x, 5x અને 6x છે, તો દરેક ખૂણાનું માપ શોધો. તો આપણને ખબર છે કે જે ચોરસ ચતુષ્કોણ છે એના ચારે ખૂણાના માપનો સરવાળો 360 થાય. તો આપણે સરવાળો કરીએ, 3x વત્તા 4x વત્તા 5x વત્તા 6x બરાબર 360 થશે, એટલે 18x બરાબર 360, તો માટે એક્સ બરાબર 20નો ખૂણો, એટલે ખૂણાના માપ બરાબર 3 ગુણ્યા 20 એટલે 60, એટલે પહેલાં ખૂણાનું માપ 60. બીજો ખૂણો છે 4x, તો 4 ગુણ્યા 20 એટલે 80. ત્રીજો ખૂણો 5x, તો 5 ગુણ્યા 20 એટલે 100 અને છઠ્ઠો ખૂણો 6x એટલે 6 ગુણ્યા 20 એટલે 120. આમ જે ખૂણાના માપ છે તે થશે 60, 80, 100 અને 120. હવે એના પછીનો આપણો ચોથો પ્રશ્ન છે કે નીચેની આકૃતિમાં એક્સ શોધો. તો આપણે સૌપ્રથમ લખીએ કે બહુકોણના બહિષ્કોણનો સરવાળો જે છે એ 360 થાય. તો આપેલી આકૃતિમાં 5 બહિષ્કોણ છે, તો એક્સ વત્તા 90 વત્તા 65 વત્તા 90 વત્તા 65 બરાબર 360, તો માટે એક્સ વત્તા 310 બરાબર 360, તો માટે એક્સ બરાબર 360 ઓછા 310 બરાબર તે આપણી પાસે થશે 50. માટે જે એક્સનું માપ છે તે આપણી પાસે 50 થશે. એના પછીનો આપણો પાંચમો પ્રશ્ન છે કે નીચેની આકૃતિમાં કયા પતંગાકાર ચતુષ્કોણ છે અને કયા નથી, તો તે જણાવો. તો સૌપ્રથમ આપેલી આકૃતિઓમાંથી આપણે જે પતંગાકાર ચતુષ્કોણ છે તો એવી આકૃતિઓ છે આપણી પાસે એ, સી અને ઈ, અને જે પતંગાકાર ચતુષ્કોણ નથી તો તેવી થશે બી અને ડી. હવે એના પછીનો આપણો છઠ્ઠો પ્રશ્ન છે કે નીચેના સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD માટે અને એક્સ અને વાયના મૂલ્ય શોધો. તો આપણને આકૃતિ આપી છે, તો એના પરથી સૌપ્રથમ આપણે લખીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની બાજુઓ એ સમાન હોય છે, તો માટે એડી બરાબર બીસી થાય. માટે આપણે લખી શકીએ કે 13x વત્તા 7 બરાબર 20, એટલે 13x બરાબર 20 ઓછા 7 એટલે 13, માટે એક્સ બરાબર આપણી પાસે થશે 1. અને બીજી બે બાજુ એટલે કે એબી સમા બરાબર ડીસી થશે, એટલે 3 વાય ઓછા 2 બરાબર 22, માટે 3 વાય બરાબર 24 22 વત્તા 2 એટલે 24 અને વાય બરાબર 24 ભાગ્યા 3 એટલે 8 થશે. તો માટે એક્સનું મૂલ્ય 1 અને વાયનું મૂલ્ય 8 થશે. હવે એના પછીનો આપણો સાતમો પ્રશ્ન છે કે નીચેની આકૃતિમાં એક્સ વત્તા વાય વત્તા ઝેડનું મૂલ્ય શોધો. તો સૌપ્રથમ આપણે લખીએ કે ત્રિકોણના બહિષ્કોણના માપનો સરવાળો 360 થાય છે. તો માટે અહીં જે એક્સ, વાય અને ઝેડ જે છે એ બહિષ્કોણ છે, તેથી તેમનો સરવાળો પણ 360 થશે. માટે એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર 360 થશે. એના પછી આઠમો પ્રશ્ન છે કે આપેલ સમાંતર બાજુ ચતુષ્કોણ HELP માટે અને એક્સ અને વાયની કિંમત શોધો. તો સૌપ્રથમ આપણે લખીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણના જે વિકર્ણ છે એ પરસ્પર દુભાગે છે, માટે OE બરાબર OP થશે, એટલે વાય વત્તા 4 બરાબર 18, માટે વાય બરાબર 18 ઓછા 4 એટલે 14. અને એવી જ રીતે OH બરાબર OL થશે, માટે એક્સ વત્તા વાય બરાબર 12 અને આપણને વાય મળ્યો 14, તો આપણે લખી શકીએ કે એક્સ વત્તા 14 બરાબર 12. તો માટે એક્સ બરાબર 12 ઓછા 14 એટલે આપણને એક્સ મળશે ઓછા 2. તો માટે એના પછીનો નવમો પ્રશ્ન છે કે લંબચોરસ RINGના વિકર્ણ પરસ્પર ઓ બિંદુમાં છેદે છે. જો OR બરાબર 9 ઓછા 9 એક્સ ઓછા 7 અને OG બરાબર 4 એક્સ વત્તા 3 હોય તો એક્સ શોધો. તો આપણે લખી શકીએ કે લંબચોરસના વિકર્ણ જે છે એ પરસ્પર સમાન હોય છે અને એકબીજાને દુભાગે છે, આથી વિકર્ણના અડધા ભાગ પણ સમાન થશે. માટે OR બરાબર OG, એટલે આપણી પાસે OR છે 9 એક્સ ઓછા 7 અને OG છે 4 એક્સ વત્તા 3, તો 9 એક્સ ઓછા 4 એક્સ બરાબર 5 એક્સ અને 3 વત્તા 7 એટલે 10, માટે એક્સ બરાબર 10 ભાગ્યા 5 એટલે એક્સ બરાબર 2 મળશે. તો અહીં આપણા સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો પૂરા થાય છે. જો તમને આમાં કોઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આપની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.